અમારા ગામમાં એક તળાવ છે. ગામના તળાવમાં ચાર કાચબા છે. બે કાચબા મોટા છે. તળાવમાં બે બતક છે. પાણીમાં એક ગુલાબી કમળ છે. પાણીમાં માછલી પણ છે. માછલી ગુલાબી કમળની આસપાસ તરે છે. માછલીને તરતી જોવાની બહુ મજા આવે. ગામના તળાવમાં દેડકા પણ છે. દેડકા ડ્રાઉ ડ્રાઉ કરે. તળાવ પાસે ઘણા ઝાડ છે. લીમડાનું ઝાડ છે. વડનું ઝાડ છે. જાંબુનું ઝાડ છે. જાંબુના ઝાડ પરથી ટપ દઈને જાંબુ તળાવમાં પડે છે. આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો. આભાર.